નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે કેટલીક વાત કરવી છે કે સોમનાથનું ડેવલપમેન્ટ ચાલી રહ્યું છે અને એ ડેવલપમેન્ટમાં ગરીબોનો ભોગ લેવાઈ રહ્યો છે. સોમનાથમાં વધારે યાત્રાળુઓ આવે એને સુવિધા આપવા માટે એક બસ પોર્ટ બનાવવામાં આવી રહ્યું છે. અત્યાર સુધી ગુજરાતમાં જેટલા બસ પોર્ટ બનાવેલા છે એ મોટાભાગે ખાનગી કંપનીઓના બનેલા છે, એને જ આપી દેવામાં આવે છે. અમદાવાદ હોય, પાલનપુર હોય કે અમદાવાદના બીજું એક પણ વાડજમાં પણ છે. તો કોઈ પણ જગ્યાએ આપણે જોઈએ છીએ તો ત્યાં જેટલા બસ પોર્ટ બન્યા છે ખાનગી કંપનીને આપી દેવામાં આવે છે. તો આવું જ એક બસ પોર્ટ સોમનાથમાં બનાવવામાં આવ્યું છે અને જ્યાં બનાવવું છે ત્યાં ગરીબોના ઝૂંપડાઓ હતા. એ ગરીબોના ઝૂંપડાઓ ત્યાંના કલેક્ટર રોજ સવાર પડે છે અને બુલડોઝર લઈને નીકળી પડે છે અને આ ગરીબોના ઝૂંપડા તોડી પાડે છે. એક બે દિવસ પહેલા નોટિસ આપે છે, વીજ કનેક્શન બીજે દિવસે કાપી નાખે છે અને ત્રીજા દિવસે તો ત્યાં મેદાન સાફ થઈ ગયું હોય. તો આ સોમનાથનો, જ્યાં ભગવાન શિવનું મંદિર આવેલું છે, ભારતનું સૌથી પહેલું હિન્દુ ધર્મનું જે તીર્થ કહેવાય છે સોમનાથ તીર્થ, એક નંબરનું, એ ત્યાં આ ગરીબોની સાથે કેવું ક્રૂરતાપૂર્વક વર્તન થઈ રહ્યું છે એ દ્રશ્યો રોજે રોજ સામે આવી રહ્યા છે. ત્યાંથી લગભગ 70 જેટલા ગરીબ પરિવારો જે રોજે રોજ પોતાનું કરી ખાનારા જે ગરીબ લોકો હતા એના ઝૂંપડાઓ તોડી પાડ્યા. બે બે ચાર થોડા પાકા મકાનો હતા એ પણ તોડી પાડવામાં આવ્યા. આજે આ લોકો જંગલની વચ્ચે કે જ્યાં દીપડાઓ અને સિંહ રહે છે ત્યાં વસવાટ કરી રહ્યા છે. એ લોકો જે વસવાટ કરી રહ્યા છે એના રાતના સમયે લીધેલા દ્રશ્યો અને કઈ રીતે એ જીવી રહ્યા છે એના દ્રશ્યો આપણે જોઈએ. તોડી પાડવામાં આવેલા હતા. સર્વે નંબર 831, સર્વે નંબર 831. તો આ મેગા ડેમોલેશનના નામે ત્યાંના કલેક્ટર દિગ્વિજયસિંહ ગુજરાત સરકારના ઇશારે આ બધી જ તોડફોડ કરી રહ્યા છે.
દબાણો તો દૂર કરે છે, પણ ગરીબો આ જુઓ કેટલો વિનાશક, વિનાશક, જાણે ધરતીકંપ આવ્યો હોય, કુદરત કોપાયમાન થયું હોય એવા દ્રશ્યો છે. અહીંયા તો ખરેખર તો દિગ્વિજય સિંહ કોપાયમાન થયા હોય એવા દ્રશ્યો આપણે બુલડોઝર દ્વારા જોઈ રહ્યા છીએ. લોકો વિરોધ કરે છે, પણ કોણ સાંભળે એનું? નોટિસ આપ્યા વગર આ બધા તોડી પાડવામાં આવ્યા હતા. આજુબાજુના ગામના લોકો પણ વિરોધમાં આવ્યા હતા, પણ કોણ પછી એનું સાંભળે? ઝૂંપડપટ્ટીમાં રહેવા મજબૂર આજે આ બધા જ બન્યા છે. અને એટલા માટે આ જ્યાં જ્યાં રેલવે સ્ટેશનની બાજુમાં એક બસ પોર્ટ બનાવવામાં આવી રહ્યું છે, તો ત્યાં રેલવે સ્ટેશનની બાજુમાં આ ગરીબોના મકાનો તોડી પડાયા છે. અને જે અત્યાચાર ત્યાં થયો છે, આવો અત્યાચાર તો કઈ રીતે ચલાવી શકશે ભગવાન મહાદેવ? કઈ રીતે ચલાવી શકશે કે જ્યાં શિવ બિરાજમાન છે, હિન્દુઓ માને છે કે ત્યાં શિવ બિરાજમાન છે, ત્યાં આ પ્રકારના અત્યાચારો ચાલી રહ્યા. જો લોકો ભેગા થઈ ગયા હતા, દેખાવો થઈ ગયા, રોડ ઉપર સૂઈ ગયા હતા ગરીબો, તો એના પર પોલીસે હળવો લાઠીચાર્જ કર્યો. આ જોઈ શકીએ છીએ, ગરીબો ત્યાં બેસી ગયા હતા. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ, પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં આ પ્રકારના અત્યાચારો થઈ રહ્યા છે. જ્યારે જ્યારે અત્યાચારો થાય છે ત્યારે હિન્દુ ધર્મના ગ્રંથો કહે છે કે આવા રાક્ષસો સામે ભગવાન શિવ અવતાર લેતા હોય છે. ગ્રંથો કે છે, શિવ મહાપુરાણમાં આ બધા જ ઉલ્લેખો આવે છે. સોમનાથ રેલવે સ્ટેશનમાં 4 દિવસ, આ દિવસ જે થોડા દિવસ પહેલા જ 20 વીઘા જમીન જ્યાં હતી, 20 વીઘા જમીન એ તોડી પાડી. ગરીબો વિરોધ આ રીતે કર્યો હતો, તો એમને ત્યાંથી હળવો લાઠીચાર્જ કરીને કેટલાકને પકડીને અટકાયત કરીને બધાને ભગાડી મુકાયા. આ આપણા કલેક્ટર છે, આપણા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા. 302 કરોડ રૂપિયાની આ જમીન છે. 57 એકરમાં 302 કરોડ રૂપિયાની આની પહેલાની એક જે જમીન હતી, મુસ્લિમોની જમીન હતી, એ પણ તોડી પાડવામાં આવી હતી 57 એકરમાં. અને હવે અહીંયા આ પ્રકારનો અત્યાચાર થઈ રહ્યો છે. ભૂપેન્દ્ર પટેલ આ બધું નહીં જોતા હોય કે એમની સૂચનાથી થતું હશે આ બધું? હિન્દુઓ પર અત્યાચાર કરો, મુસ્લિમો ઉપર અત્યાચાર કરો. 9 મહિના પહેલા, આજથી 9 મહિના પહેલા જ આ મુસ્લિમોના 9 ધાર્મિક સ્થાનો અને 45 પાક્કા મકાનો તોડી પાડ્યા હતા અને હવે હિન્દુઓના મકાનો તોડી પાડ્યા. જો આ રીતે ઓપરેશન કરીને પોલીસ ત્યાં જાય છે. 1400 પોલીસનો કાફલો હતો જ્યારે મુસ્લિમોના મકાનો તોડી પાડવામાં આવ્યા ત્યારે.
36 જેસીબી હતી અને 70 ટ્રેક્ટર હતા. હવે અત્યારે કલેક્ટર રોજ સવાર પડે છે અને 17 ટ્રેક્ટર લઈને નીકળે છે અને 7 જેસીબી લઈને નીકળે છે. અને જ્યાં ગરીબો દેખાય, આ જો રાતના સમયે અત્યારે આ જીવી રહ્યા છે ગરીબો, આપણે જોઈએ છે કે જેને જંગલમાં છોડી દેવાયા છે, જંગલમાં આ ગરીબોને કઈ માનવતા આમાં કામ આવી રહી છે? જો મોટી ઉંમરના 80-90 વર્ષની ઉંમરના આજે અને નાના નાના બાળકો કઈ હાલતમાં જીવી રહ્યા છે, કઈ હાલતમાં જીવી રહ્યા છે, શું કરી રહ્યા છે કલેક્ટર અને શું ગાંધીનગર આના ઉપર ધ્યાન રાખી રહ્યું છે? આ પ્રજાતંત્ર છે કે બુલડોઝર શાહી ચાલી રહી છે? એ સૌથી મોટો સવાલ આજે આવીને ઉભો રહ્યો છે. અને કલેક્ટર ગૌરવપૂર્વક જાહેરાત કરે છે, હમણાં જ પ્રેસ કોન્ફરન્સ હતી એમની થોડા દિવસ પહેલા જ, અને એને કહ્યું હતું કે અમે 800 સરકારી જમીનો મુક્ત કરાવી છે. તો આ ગરીબોનો શું વાંક છે? 70 વર્ષથી રહેતા હતા. પાકિસ્તાન અને ભારત અલગ થયું ત્યારે પાકિસ્તાનથી હિજરત કરીને આ દેવી પૂજકો આવેલા અને ત્યાં રહેવા માટે સરકારે કહ્યું કે તમે રહો. ભારત પાકિસ્તાન જ્યારે અલગ થયું ત્યારે, અને આજે આ જ હિન્દુઓ એના ઉપર બુલડોઝર ચલાવી રહ્યા છે, હિન્દુઓ ઉપર. અને ગૌરવપૂર્વક કહે છે કે અમે 800 સરકારી જમીનો આખા જિલ્લામાં, ગીર સોમનાથ જિલ્લામાં બચાવી છે. 4000 મકાનો તોડી પાડ્યા છે. ગૌરવપૂર્વક કહી રહ્યા છે કલેક્ટર, 4000 મકાનો અમે તોડી પાડ્યા છે. એ તો ઠીક છે, પણ 22 ધર્મસ્થાનો, 22 ધર્મસ્થાનો અહીં તોડી પડ્યા છે. જો મહિલાઓ બાળકને હાથમાં લઈને એને ખુલ્લામાં રસોઈ બનાવવી પડે છે, ખુલ્લામાં રસોઈ. આવા ઠેર ઠેર દ્રશ્યો જોઈ રહ્યા છે આપણે. રાતના સમયના આ દ્રશ્યો છે. જુઓ કેવી હાલત છે, નાના નાના બાળકોની કેવી હાલત છે, મોટી ઉંમરના બાળકોની કેવી હાલત છે, મહિલાઓની કેવી હાલત છે. અને આ બીજે ક્યાંય નહીં, ગીરનું જે જંગલ જ્યાં આવેલું છે એ જંગલની બરાબર બાજુમાં ચારે બાજુ જંગલ છે ને વચ્ચે આ લોકો રહે છે અત્યારે. કઈ માનવતા છે ભૂપેન્દ્ર પટેલની? કઈ માનવતા છે ભારતીય જનતા પક્ષના પ્રમુખ CR Patil? અને આ કઈ માનવતા છે ગુજરાતના એક સમયના મુખ્યપ્રધાન અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાતમાં? શું કરવા માંગે છે સરકાર? આ જુઓ દ્રશ્યો, કોઈના આશ્રય લઈને ત્યાં જીવી રહ્યા છે અત્યારે. જે કાચા પાકા મકાન એમને મળ્યા છે, કોઈકે આપેલા છે, ત્યાં જીવે છે અને લોકો એમને ખાવાનું આપી રહ્યા છે. અને આ ગરીબ લોકોએ જ્યારે દેખાવો કર્યા કલેક્ટરની, આપણે હમણાં જે દ્રશ્યો જોયા એ દેખાવો કરતા તો એમાં 15 જેટલા લોકો સામે પોલીસે ફરિયાદ કરી છે, 15 લોકો સામે નામજોગ ફરિયાદ કરી છે. અને ફરજમાં રૂકાવટ કરવા બદલ ત્યાંના જે ધારાસભ્ય છે વિમલ ચુડાસમા, એની સામે ફરિયાદ કરી છે.
તો આ કયો ધર્મ છે આ? 70થી આવા મકાનો વધારે તોડી પાડવામાં આવ્યા છે અને આજે આ ગરીબોની હાલત છે. સહેજ પણ અનુકંપા નહીં હોય સરકારને, આના કલેક્ટરને. સરકાર પોતે વારંવાર જાહેરાત કરે છે કે અમે ગરીબોને મકાનો આપ્યા છે, રહેવા માટે અમે મફતમાં મકાન આપીએ છીએ. તો પેલા કમસે કમ માનો કે એમને ત્યાંથી દૂર કરવા હોય ને વિકાસ કરવો હોય તો પેલા એને રહેવાની વ્યવસ્થા તો કરવી પડે કમસે કમ. આ ગુજરાત છે કે બિહાર છે? અહીંયા તો સરમુખત્યારશાહી ચાલી રહી હોય એવા આ દ્રશ્યો છે. અને એ પણ પ્રથમ જ્યોતિર્લિંગ, હિન્દુઓનું પ્રથમ જ્યોતિર્લિંગ જ્યાં આવેલું છે ત્યાં આવા ક્રૂરતાપૂર્વક કામ ચાલી રહ્યા છે. કોણ કરાવી રહ્યું છે આ બધું? અને ગરીબો ઉપર અત્યાચાર. વિમલ ચુડાસમાએ, ત્યાંના ધારાસભ્યએ કલેક્ટરને જાહેરમાં પડકાર ફેંકીને કહ્યું હતું કે તમારામાં હિંમત હોય તો સોમનાથમાં ગેરકાયદેસર પાક્કા બિલ્ડિંગો બનેલા છે, માલેતુજાર લોકોના, રાજકીય વગ ધરાવતા લોકોના હોટેલો બનેલી છે, ગેરકાયદેસર રીતે તોડી પાડો, તમારામાં હિંમત હોય તો. આવું જાહેરમાં એમણે પડકાર ફેંક્યો હતો અને પોલીસે એમની અટકાયત કરી હતી, ધરપકડ કરી હતી, બધું જ કર્યું હતું. બહારના લોકો જો એમને ખાવાનું આપી રહ્યા છે, બહારથી ખાવાનું બનાવીને આ લોકો લાયા છે, એમને ખાવાનું આપી રહ્યા છે. ગઈકાલે રાતના દ્રશ્યો છે, પરમ દિવસના રાતના દ્રશ્યો છે આ. કેવી દયનીય હાલત છે આમની. આ આપણા સત્તાધીશો છે, આપણે જ ચૂંટી મોકલેલી સરકાર છે, આપણી સરકાર. એ સરકારના અધિકારી આવું અમાનવીય કૃત્ય કરી રહ્યા છે. ખરેખર તો આ માનવતા વિરુદ્ધનું કૃત્ય છે. માનવ અધિકાર પંચ અત્યાર સુધી મૌન છે. એક શબ્દ પણ માનવ અધિકાર પંચ ગુજરાતના કે કેન્દ્રના એક શબ્દ એમને નથી કહ્યો. બહારના લોકોમાં આટલી દયા છે, અનુકંપા છે, પરંતુ આ કલેક્ટરને બિલકુલ અનુકંપા નથી. ત્યાંના જે પ્રાણીઓ છે એને પણ માણસ ઉપર વિશ્વાસ છે. તે એ જે દેખાય છે અહીંયા આ જે લોકો રહ્યા છે ત્યાં કેટલીક બિલાડીઓ પણ છે, 8થી 8, 8, 9 જેટલી બિલાડીઓ છે. એને આ જે બહારથી આવેલા હિજરત જેને કરવાની ફરજ પડી છે એ લોકો પર વિશ્વાસ છે, પરંતુ આપણી આ ભારતીય જનતા પાર્ટીની સરકારને આ ગરીબો ઉપર બિલકુલ વિશ્વાસ નથી. આ એમના દસ્તાવેજ બતાવી રહ્યા છે કે એમનો જે દસ્તાવેજ છે કે એમને રહેવા માટે ત્યાં રહેતા હતા એ સમયે એનો દસ્તાવેજ બતાવે છે. આગલે દિવસે નોટિસ આપે છે, બીજે દિવસે એના વીજ કનેક્શન તોડી નાખે છે, કાપી કાઢે છે, લઈ જાય છે. બળજબરીપૂર્વક ઘરની અંદર ઘૂસીને વીજ કંપની, સરકારની વીજ કંપનીના અધિકારીઓ આવે છે પોલીસના રક્ષણ હેઠળ અને બધા જ મીટર કાઢી જાય છે. અંધારપટ છવાઈ જાય છે. કઈ માનવતા છે અહીંયા? એ આજે સૌથી મોટો આ બિલાડીઓ આપણે જોઈ રહ્યા છે, કેટલી બધી બિલાડી બેઠી છે. એને માણસો ઉપર ભરોસો છે, આ પ્રાણીઓને, રખડતા પ્રાણીઓને, જંગલી પ્રાણીઓને. પરંતુ આપણા કલેક્ટર દિગ્વિજય સિંહ જાડેજા કે ભૂપેન્દ્રભાઈ પટેલને બિલકુલ ભરોસો નથી. તો આ સરકાર છે કે સરમુખત્યાર સરકાર છે, સમજ નથી પડતી. જોઈએ ત્યાંના લોકો શું કહી રહ્યા છે એ પણ આપણે સાંભળીએ.
ત્યારે મજબૂર બન્યા સાહેબ, અમે ગુડલક સર્કલ પાસે રહેતા હતા ત્યારે અમને 2 દિવસ પહેલા મીટરો કાઢી ગયા. પછી અંધારે એક રાત કાઢી, બીજા દિવસે ખાલી ડાયરેક્ટ સર્વિસ આપી ગયા, એક રાત કાઢી. પછી અમને કોઈ નોટિસ નહીં, કોઈ કશું વસ્તુ નહીં. પછી રાતના સૂઈ ગયા. અમને એમ હતું કે નોટિસ બોટિસ આપશે, તો સવારના 7 વાગે તો જેસીબી ને ટ્રેક્ટરો લાગી ગયા સાહેબ. પછી અમારી બૈરાઓ, પુરુષો એ બધા રોડ ઉપર રેલી કરી, બૈરાઓ રોડ ઉપર સૂઈ ગયા. પછી એ લોકોએ જેસીબી હાંક્યું ત્યારે વિમલ ચુડાસમા પણ આડા સૂઈ ગયા હતા જેસીબીના આડે. પછી ચુડાસમા પર જ્યારે એની ધરપકડ કરીને એટલે ત્યારે અમારા બૈરાઓ એના વચમાં કરી ગયા કે આ સાહેબને નિર્દોષને શું કામ લઈ જાવ છો? એટલે પછી એ સાહેબને લઈ ગયા. પછી આ લોકોએ લાઠીચાર્જ ઉપાડ્યો. પછી ત્યારથી અમે ભાગી છૂટ્યા.
કેટલા વર્ષથી રહેતા હતા અહીંયા?
ત્યાં 70 વર્ષથી સાહેબ.
એ તો કેવું હતું?
એમાં 8-10 કાયદેસર હતા, બાકી બધા ગેરકાયદેસર. અમારે બીજી કોઈ માંગ નથી. અમારે જાડા મોટી ગમે ત્યાં જગ્યા આપે. પછી અમને અત્યારે અમે રોડ ઉપર પડ્યા છે તો રહેવાની જગ્યા આપે, બરાબર. અમારે અત્યારે નાના નાના બચ્ચા છે, અત્યારે જો જંગલમાં પડ્યા છે, આખી રાત જાગવું પડે છોકરાઓ માટે. જો સૂઈ જાય તો જાનવર આવી ઉપાડીને વહી જાય તો શું કરવાનું આ ખુલ્લી જગ્યામાં? એટલા માટે અમે પછી અમારી માંગ એ છે કે અમને ગમે ત્યાં જગ્યા આપી, અમારા હતા એવું મકાનો બનાવી દે જાડા મોટા, બસ અમારી બીજી માંગ નથી.
જયેશભાઈ.
કેવા?
દેવી પૂજક.
કેવી પરિસ્થિતિ હતી ભાઈ? ક્યાં રહેતા હતા? અત્યારે ક્યાં રહ્યો છો?
અમારા બાપ દાદા તે પાકિસ્તાન બન્યું હતું, એટલે એ અમને તો ઓછું સાંભળે, અમારી ઉંમર એટલી ન કહેવાય, તો અમારા બાપ દાદાની વાતો કરતા એટલે અમને થોડી ખબર છે કે આ પાકિસ્તાન તો એનું આ બનાવેલ છે. 70-80 વર્ષ થઈ ગઈ છે જગ્યાના. તો પરિસ્થિતિ એ છે કે અમે ખાતેદાર હોય કે ન ખાતેદાર હોય એ અમને નથી ખબર. તો અમે રહેતા હતા ત્યાં, 70 વર્ષની વાત છે. અમને કોઈ નોટિસ નહીં, કોઈ વાત નહીં, કંઈક જાણ નહીં. એમને આવે ને ડાયરેક્ટ જેસીબી લઈને આવ્યા સવારના પરમાં, આવે ને ડાયરેક્ટ પાડવાનું ચાલુ કર્યું. તો અમે બધા આડા સૂતા હતા, ત્યાં સૂતા હતા, તો કે તમે હટી જાઓ. તો વિમલભાઈ આવ્યા, રાજે વિમલભાઈ સોરવાર વાળા. તો વિમલભાઈ આવ્યા, વિમલભાઈએ કીધું, તો કલેક્ટર સાહેબ આવીને એમ કીધું, વિમલભાઈને ઉપાડી ગયા અને ડાયરેક્ટ અમારા માથે, દેવી પૂજકની માથે લાઠી માર માર ચાલુ કર્યો. તો બીકની મારે બધા ભાગી ગયા, ભાગી ગયા. અમારા રહેવાના ઝૂંપડા હતા, કોઈ મકાનો હતા, એ પાડવાનું ચાલુ થઈ ગયું. અમારા મકાનો તો પડ્યા, પણ અમે દેવી પૂજક માણસોને ઓછા માન્ય, અમારી દેવને બહુ માન્ય. અમારી દેવીના માતાજીના મંદિરો હતા એ પાડી રાખ્યા. અમારો બાપ કે કહેવતમાં એવું છે, લોકમાં દાડમાં દાદા કે અમારામાં રખા દાદા. અમે રખા દાદાને એટલું માન્ય કે અમારો કદાચ છોકરું બીમાર પડ્યું હોય ને તો રખા દાદાનું નામ લઈએ ને તો સારું થઈ જાય. પણ તેથી રખા દાદાનું મંદિર હાટું થાય ને એને બાપા રેલી કાઢી હતી, એ પાડી રાખ્યું. સરકાર કોઈ સુનવા વાળું નથી કે કોઈ અમારા દેવમાં સત ન હોય તો એટલું આટલું થતું હોય.
તો હા, જયેશભાઈ દેવી પૂજક હતા. એ કહી રહ્યા છે કે અમારા મકાનો, એને દુઃખ નથી. જુઓ, અમારા મકાનો ભલે તૂટી ગયા હોય, પરંતુ અમારું જે મંદિરો હતા ત્યાં એક રખાદાદાનું મંદિર હતું, એ તોડી પાડવામાં આવ્યું, જેસીબીથી તોડી પાડવામાં આવ્યું છે. હવે આ કલેક્ટરને આપણે શું કહીશું? આ હિન્દુ સરકાર છે. મુસ્લિમોના ધાર્મિક સ્થાનો તો તોડી નાખ્યા, પણ આ તો હિન્દુઓના પણ. એટલે સરકાર જે છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભૂપેન્દ્ર પટેલની સરકાર, નરેન્દ્ર મોદીની સરકાર, એ માત્ર ને માત્ર પોતાના મત કઈ રીતે મળે એટલું ધ્યાન રાખે છે. એને નથી કોઈ હિન્દુની પડી કે નથી કોઈ મુસ્લિમોની પડી. મુસ્લિમો કરતા વધારે મકાનો તો હિન્દુઓને તોડી પાડ્યા છે સોમનાથમાં.
તો આ લોકોને જે ભરમાવે છે ધર્મના નામે, આ લોકો જ કહી રહ્યા છે. જયેશભાઈ દેવી પૂજક કહી રહ્યા છે કે અમારા રખા દાદા હતા કે જેને અમને એના પર પૂરી શ્રદ્ધા હતી, અમારા બાળકો માટે અમારે માનતા માનીએ અને આ રખા દાદાને ઉપર અમે બધું છોડી દઈએ. તો આ લોકોની જે લાગણી છે, ધાર્મિક લાગણી, એ પણ સરકાર જોતી નથી, એના મંદિરો તોડી પાડે છે. મોહમ્મદ ગઝનવી સોમનાથ લૂંટ્યું હતું, સોમનાથ મંદિર તોડી નાખ્યું હતું, તો હવે આ આધુનિક ગઝની છે. વિશ્વ હિન્દુ પરિષદના અશોક સિંઘલે નરેન્દ્ર મોદીને મોહમ્મદ ગઝનવી સાથે સરખામણી કરી હતી ગાંધીનગરમાં. જ્યારે ગાંધીનગરમાં 300 મંદિરો આજ નરેન્દ્ર મોદીએ તોડાવી નાખ્યા હતા, ત્યારે આજ અશોક સિંઘલે કહ્યું હતું, પ્રવીણ તોગડિયાએ કહ્યું હતું કે આ નરેન્દ્ર મોદી ભાજપની સરકાર નથી, ગઝનવીની સરકાર છે. ફરી સાબિત થયું, ફરી સાબિત થયું. એની પહેલા આપણે દિનેશભાઈ મકવાણાને પણ સાંભળ્યા. એ તો એવું કહે છે કે અમારે અમારા બાળકોની રાતના ધ્યાન રાખવું પડે છે, નહીતર જંગલી પ્રાણી એટલે કે દીપડો અથવા તો કોઈ પણ બીજા પ્રાણી અહીંયા આવી, સિંહ પણ હોઈ શકે છે, કારણ કે ત્યાં સિંહની વસાહત પણ છે, તો અમારા બાળકોને ઉઠાવીને ન લઈ જાય એટલા માટે રાતના અમારે જાગવું પડે છે. તો તમને સરકાર જે બનાવી છે ગુજરાતના લોકોએ, આ જંગલી પ્રાણીઓની વચ્ચે આ લોકોને છોડી દેવા માટે બનાવી છે. સેજ પણ માનવતા છે ભૂપેન્દ્ર પટેલ તમારી પાસે? જરા પણ દયાનો છાંટો છે? સેજ પણ મૃદુ અને મક્કમ મુખ્યપ્રધાન તરીકે તમે ખપાવો છો, સંવેદનશીલ સરકારનું વારંવાર બોલો છો, રટણ કરો છો, ક્યાં છે સંવેદના તમારી? ગરીબોનું સાંભળો. વિમલ ચુડાસમાની જ્યારે અટકાયત તેની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી ત્યારે એ જ સમાજ, આજે વિમલ ચુડાસમાને આપણે જોઈ રહ્યા છીએ ધારાસભ્ય, એ જ સમાજ ધારાસભ્ય સાથે જો આ રીતે વર્તન કરતી હોય ત્યાંની પોલીસ, ત્યાંના કલેક્ટર, તો પછી આ દેવી પૂજક કે મકવાણા પરિવાર કે કોણ એ કોણ છે? ધારાસભ્ય, પ્રજાએ ચૂંટેલા ધારાસભ્ય આ વિમલ ચુડાસમા સાથે જો પોલીસ કઈ રીતે વર્તન કરી છે, કોલર પકડે છે, ધક્કા મારે છે, ઉઠાવી જાય છે અને બળજબરીપૂર્વક જીપમાં બેસાડીને લઈ જાય છે. આ એ જ દ્રશ્યો જોઈ રહ્યા છીએ આપણે વિમલ ચુડાસમાના, ચોરવાડના ધારાસભ્ય. જુઓ કઈ રીતે ધારાસભ્ય સાથે વર્તન કરી રહ્યા છે. આ જ તંત્ર, આ લોકશાહી છે કે સરમુખત્યારશાહી છે કે આ અફઘાનિસ્તાન બીજું બનાવી રહ્યા છો તમે? તો આ ખરેખર અત્યંત ગંભીર બાબત છે. લોકોને તમે જંગલ વચ્ચે છોડી દો છો, જંગલી પ્રાણીઓની જેમ તમે વર્તી રહ્યા છો. માણસ ખાવ સરકાર બની ગઈ છે આ, કે બીજું કંઈ?
આ જ ધારાસભ્યને કઈ રીતે પકડાય છે ને ઉઠાવીને કઈ રીતે લઈ જાય છે જુઓ. પાછળ જે ઉભેલા લોકો દેખાય છે એ આ જ લોકો છે જેના મકાનો તોડી પાડવામાં આવ્યા છે. ત્યાં બધા થઈને રોડ બ્લોક કરી દીધો હતો, દેખાવો કરતા હતા કે અમારા મકાન શા માટે તમે તોડી નાખ્યા, અમે 70 વર્ષથી રહ્યા છીએ અહીંયા, પાકિસ્તાનમાંથી અમારે હિજરત કરવી પડી હતી આ જ લોકોએ, અને અહીંયા એમને રહેવા માટે સરકારે કદાચ જમીન આપી હશે એ સમયે. સરદાર પટેલ તો માનવતાવાદી હતા અને સરદાર પટેલ હોમ મિનિસ્ટર હતા. આ ત્યાં નાયબ કલેક્ટરની સમક્ષ રજૂઆતો કરવા બધા ગયા હતા. વિમલ ચુડાસમાની ધરપકડ અને ત્યાં લોકોએ જે માંગણી રજૂ કરી હતી ત્યાંના ઝૂંપડા ધારકોએ, ત્યારના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે. તો આ બધી વાત હતી. દિનેશ મકવાણા એક નથી, અનેક છે. જયેશભાઈ દેવી પૂજક બોલી રહ્યા છે, એક જ બોલી રહ્યા છે, પણ એવા તો અનેક દેવી પૂજકોની આજે આ હાલત છે. ધારાસભ્ય માટે તો એક આખો સમાજ ઊભો થઈ ગયો છે, એના વિરોધમાં દેખાવો કર્યા, રેલી કરી, માંગણી કરી, મિટિંગો બોલાવી ધારાસભ્યની સામે પગલાં ન ભરવા માટે, એફઆઈઆર રદ કરવા માટે. પણ આ ગરીબો માટે કોણ? માત્ર ખાવાનું આપવા જાય છે કેટલાક લોકો, સામાજિક સંસ્થાઓ જે છે એટલું કરે છે અને જંગલ વચ્ચે જીવી રહ્યા છે. તો આ જંગલ રાજ છે ગુજરાતનું, એ ફરી એકવાર સાબિત થઈ ગયું છે. આ એ જ દેવી પૂજકો અને આ એ જ મકવાણા પરિવારો ત્યાં જંગલની વચ્ચે રહે છે અને ગમે ત્યારે એના પર કોઈ પણ જંગલી પ્રાણી હુમલો પણ કરી શકે છે. તો આજે તો આ જ હતું. અને સરકારની, ખાસ કરીને સરકાર અને કલેક્ટર કેવા બેફામ બની ગયા છે ગુજરાતમાં, અહીંનું આ એક ઉદાહરણ છે. અનેક જગ્યાએ થયું છે આવું, માત્ર સોમનાથમાં નથી થયું, દ્વારકામાં તો ભયંકર રીતે ખરાબ રીતે કરવામાં આવ્યું છે, કચ્છમાં થયું છે, ગુજરાતમાં ઠેર ઠેર, અમદાવાદમાં હમણાં 350 મકાનો તોડી નાખ્યા. તો અનેક જગ્યાએ આવું થઈ રહ્યું છે આજે. એટલા માટે એક માનવતા વિરુદ્ધ જે સરકાર કામગીરી કરી રહી છે, જંગલી સરકાર બની ગઈ છે, જંગલ વચ્ચે માણસોને છોડી દે છે, ત્યારે કોઈ પણ લોકોનું દિલ દ્રવી ઉઠે એવી આ ઘટના છે. બસ આજે આટલું, અને આવી જ બાબતો આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.